નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા અગત્યના તમામ મિત્રો માટે સમાચાર. આજે ચૌદ મોટા સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહેવાના છે. ઓગસ્ટ મહિનામાં પાંચ મોટા ફેરફાર થવાના, મોટી રાહત, મોટી જાહેરાત, જાણો કયા ફેરફાર છે. નવો મહિનો રેશન કાર્ડ ધારકો માટે મોટી ખુશખબર, મોટી જાહેરાત. ખેડૂતોને લોટરી પચાસ હજાર રૂપિયાનું ઇનામ મળશે, સૌથી મોટી જાહેરાત. ગુજરાતમાં પ્રથમવાર આંખનું નવું મશીન, માત્ર વીસ મિનિટની અંદર થશે સારવાર. અંબાલાલ પટેલની ભારે આગાહી, ભારે તબાહી. ચાંદીપુરા વાયરસ સાવધાન. સિમ કાર્ડે બનાવ્યો નવો રેકોર્ડ. આજના સૌથી મોટા અગત્યના તમામે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો મિત્રો, સૌથી પહેલા ઓગસ્ટ મહિનાની શરૂઆત થવાની છે. ઓગસ્ટ મહિનાની અંદર પાંચ મોટા ફેરફારો, દરેક મિત્રો ખાસ ધ્યાન રાખજો. એલપીજી સિલિન્ડરને લઈને નવા મહિનામાં મોટા ફેરફાર થવાના છે. પહેલી ઓગસ્ટથી ગેસ સિલિન્ડરની કિંમતમાં ફેરફાર થવાનો છે. દર મહિનાની પહેલી તારીખે તેલ કંપનીઓ એલપીજી સિલિન્ડરની કિંમતમાં ઘટાડો કે વધારો કરતી હોય છે, ત્યારે આ વખતે પણ પહેલી ઓગસ્ટે નવો ફેરફાર થવાનો છે. જુલાઈ મહિનાની અંદર ઓગણીસ કિલોના કોમર્શિયલ ગેસની અંદર ઘટાડો કરવામાં આવ્યો હતો, ત્યારે આ વખતે પણ સિલિન્ડરની કિંમતમાં ઘટાડો થાય એવા મોટા સમાચાર મળ્યા છે. તો એલપીજી સિલિન્ડરમાં પહેલી તારીખે ઘટાડો થાય એવા મોટા સમાચાર છે. ત્યાર પછી રાશન કાર્ડ ધારકો માટે ઓગસ્ટ મહિનાની અંદર ખુશ ખબર આવી ગઈ છે. ઓગસ્ટ મહિનાનું રાશન જાહેર કરી નાખવામાં આવ્યું છે. પુરવઠા નિગમ દ્વારા ઓગસ્ટ મહિનાની અંદર આ વખતે તહેવારો આવવાના છે, ત્યારે તહેવારોના મહિનામાં દર વખતે સિંગતેલની ફાળવણી થતી હોય છે, ત્યારે આ વખતે પણ સિંગતેલ આપવામાં આવશે. આની સાથે સાથે આ વખતે ઘઉં, ચોખા અને બાજરીનો પૂરેપૂરો જથ્થો, એટલે કે સોએ સો ટકા જથ્થો આપવામાં આવશે. આ ઉપરાંત છેલ્લા છ મહિનાથી તુવેર દાળનો જથ્થો આપવામાં ન આવતો હોય અથવા તો સો ટકાને બદલે માત્ર પચાસ ટકા તુવેર દાળનો જથ્થો મળતો હતો, ત્યારે ઓગસ્ટ મહિનામાં હવે તુવેર દાળનો સોએ સો ટકા જથ્થો, ચણાનો પણ સોએ સો ટકા જથ્થો આપવામાં આવશે. ત્યારે બીપીએલ અને અંત્યોદય કાર્ડ ધારકોને આવતા મહિને ઓગસ્ટ મહિનામાં એક કિલો વધારાની ખાંડ અને એક લીટર સિંગતેલ ફાળવવામાં આવશે. તો સિંગતેલની કિંમત સો રૂપિયાના લીટર દીઠ તમને આપવામાં આવશે, સો રૂપિયા એક લીટરનું પાઉચ. તો મીઠાના જથ્થાની વાત કરીએ તો મીઠાનો જથ્થો આ વખતે પચાસ ટકા જ મળશે, એટલે અડધા ગ્રાહકોને જ મીઠું મળવા પાત્ર રહેશે. તો રેશન કાર્ડ ધારકો માટે જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે હવે રેશન કાર્ડ ધારકોને સિંગતેલ, આ ઉપરાંત તુવેર દાળનો પણ સોએ સો ટકા જથ્થો આ વખતે મળશે. તો રેશન કાર્ડ ધારકો માટે ઓગસ્ટ મહિનામાં ખુશખબર. ત્યાર પછી ઓગસ્ટ મહિનામાં ચૌદ દિવસ સુધી બેંકો બંધ રહેવાની છે, મોટી જાહેરાત છે. ઓગસ્ટ મહિનામાં મોટા તહેવારો આવવાના છે, રક્ષાબંધન, જન્માષ્ટમી, સ્વાતંત્રતા દિવસ, આ તમામ દિવસે બેંકો બંધ રહેવાની છે. અને આવી રીતના કુલ ચૌદ દિવસ ઓગસ્ટ મહિનાની અંદર બેંકોની અંદર રજા રહેશે. ત્યાર પછી ઓગસ્ટ મહિનામાં એચડીએફસી દ્વારા નવો ફેરફાર કરવામાં આવશે. એચડીએફસી બેંક પોતાના ક્રેડિટ કાર્ડના નિયમમાં મોટા ફેરફારો કરવાની છે. હવે ક્રેડિટ કાર્ડથી ભાડાની ચૂકવણીને લઈને ક્રેડ, ચેક, મોબીક્વિક, ફ્રીચાર્જ આવી તમામ જેટલી પણ એપ્લિકેશનો હશે એની સેવાઓનો ઉપયોગ તમે કરશો તો હવે એક ટકા ટ્રાન્ઝેક્શન વધુ ચાર્જ તમારે દેવો પડશે. તો એક ટકા વધારાનો ચાર્જ લાગવાનો છે. એચડીએફસી દ્વારા પોતાના ક્રેડિટ કાર્ડમાં આ નવો નિયમ, નવો ફેરફાર લાગવામાં આવશે. ત્યાર પછીના મિત્રો સમાચાર, અંબાલાલ પટેલે ભારે આગાહી કરી નાખી છે. રાજ્યમાં હજુ પણ વરસાદની અંબાલાલ પટેલે આગાહી કરી છે. અંબાલાલ પટેલે આગાહી કરી છે કે આગામી ચોવીસ કલાક અમદાવાદ અને ગાંધીનગરમાં વરસાદ થવાનો છે. તો હવે મધ્ય ગુજરાતની અંદર ભારે વરસાદની આગાહી કરી છે. અત્યાર સુધી દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ હતો, સૌરાષ્ટ્રના પશ્ચિમ ભાગમાં ભારે વરસાદ હતો. હવે મધ્ય ગુજરાતમાં અમદાવાદ અને ગાંધીનગરમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, કારણ કે મધ્ય ગુજરાત બાજુમાં બંગાળની ઉપસાગરમાં એક સિસ્ટમ બની છે, એના કારણે ઓડિશાથી લઈને મધ્યપ્રદેશ અને મધ્ય ગુજરાતના ભાગ સુધી અસર થવાની છે, જેને કારણે ત્રીસ જુલાઈથી મધ્ય ગુજરાત, ભાવનગર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારમાં પણ ભારે વરસાદ પડશે એવી અંબાલાલ પટેલ દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે. તો અંબાલાલ પટેલની ભારે આગાહી હતી. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો છેલ્લા ત્રણ દિવસ તબાહી તબાહીના દ્રશ્યો સામે આવી ગયા છે. છેલ્લા ત્રણ દિવસમાં વડોદરા શહેરના વિવિધ વિસ્તારમાં પાણી ભરાઈ ગયા હતા, પાણીમાં ફસાયેલા લોકો હતા. વિશ્વામિત્ર નદીમાં પૂર આવ્યું હતું. પૂરને કારણે બસો બાસઠ લોકો સલામત સ્થળે એનડીઆરએફ દ્વારા મિત્રો ખસેડવામાં આવ્યા હતા. એનડીઆરએફની ટીમ, પોલીસની ટીમ, ફાયર બ્રિગેડની ટીમ અને સ્થાનિક લોકોના સહયોગથી લોકોને ખસેડીને સલામત સ્થળે મોકલવામાં આવ્યા હતા. ત્યારે ભારે વરસાદ અને વિશ્વામિત્રી નદીના જળસ્તરમાં વધારો કરવાથી અનેક લોકોને નુકસાન થયું છે, અનેક લોકો ઘાયલ પણ થયા છે. કુલ એકસો પચીસ વ્યક્તિને સ્થળાંતર કરીને આશ્રય સ્થાને સલામત સ્થળે મોકલવામાં આવ્યા છે. તો છેલ્લા ત્રણ દિવસની અંદર વડોદરામાં ભારે તબાહીના દ્રશ્યો જોવા મળ્યા. ત્યાર પછી મિત્રો હવે ગુજરાતની અંદર આખા દેશમાં પ્રથમવાર ગુજરાતની અંદર પ્રથમવાર આંખનું નવું આધુનિક મશીન આવી ગયું છે. દેશમાં પહેલીવાર અમદાવાદની અંદર ટેલિમેડિસિન સુવિધાથી સજ્જ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ સાથેનું અત્યાધુનિક મશીન આવી ગયું છે, જે એઆઈ ટેકનોલોજીથી ચાલે છે, જેના દ્વારા વિશ્વના કોઈ પણ ખૂણેથી ડૉક્ટર બેઠા બેઠા હોસ્પિટલમાં રહેલા દર્દીની સારવાર કરી શકશે. હોસ્પિટલમાં ડૉક્ટર હાજર ન હોય, કોઈ પણ દુનિયાના કોઈ પણ છેડે ડૉક્ટર હોય તો પણ એ સારવાર કરી શકશે એવું આ મશીન છે કે ડૉક્ટરોએ હોસ્પિટલમાં રહેવાની જરૂર નહીં પડે. કોઈ પણ વિશ્વના દુનિયાના કોઈ પણ ખૂણેથી હોસ્પિટલમાં રહેલા દર્દીની સારવાર આ મશીન દ્વારા કરી શકશે. અને આ મશીનની ખાસિયત એવી છે કે પિસ્તાળીસ મિનિટના બદલે માત્ર વીસ મિનિટમાં લેઝર દ્વારા આંખનું ઓપરેશન કરી નાખશે. તો અત્યાધુનિક નવું આંખનું મશીન દેશમાં સૌ પ્રથમવાર માઇક્રો ક્લિયર અપોલો દ્વારા તૈયાર કરવામાં આવ્યું છે, જેના દ્વારા એકસો ડિગ્રી સુધીના રેટિનાની વિવિધ એન્જિયોગ્રાફી એક સાથે કીકી પોળી કર્યા વગર ઓપરેશન કરી નાખવામાં આવશે. તો ખૂબ મહત્વનું આંખનું ઓપરેશન કરવાનું મશીન છે, જે દેશની અંદર ગુજરાતમાં પહેલી વાર આવ્યું છે. એટલે આખા દેશમાં ગુજરાતમાં આ પહેલું નવું મશીન છે. તો મિત્રો, આ સૌથી મોટા સમાચાર હતા. ત્યાર પછી ખેડૂતોને ખેતીમાં હવે એવોર્ડ આપવામાં આવશે. પચાસ હજાર રૂપિયા સુધીનું ઇનામ જાહેર કરવામાં આવ્યું છે. કૃષિ સાહસોમાં શ્રેષ્ઠ કામગીરી કરતા જે પણ ખેડૂતો છે, જે ખેતીની અંદર શ્રેષ્ઠ કામગીરી કરતા હોય, કૃષિની અંદર, બાગાયતની અંદર, પશુપાલનની અંદર સજીવ ખેતી કરતા હોય, નવીનતમ ખેતી કરતા હોય, આવા તમામ ખેડૂતોને હવે એવોર્ડ આપવામાં આવશે. આ એવોર્ડમાં દરેક જિલ્લાના દરેક તાલુકાના ખેડૂતો અરજી કરી શકશે. તમે પણ આ એવોર્ડની અંદર અરજી કરી શકો છો. આની અંદર અલગ અલગ લેવલે, રાજ્ય લેવલે, જિલ્લા લેવલે અને પંચાયત સમિતિ લેવલે વિવિધ પુરસ્કાર આપવામાં આવશે. જેમાં પંચાયત સ્તરે જો તમે આવો છો તો તમને દસ હજાર રૂપિયાનું ઇનામ, જિલ્લા સ્તરે આવો છો તો પચીસ હજાર રૂપિયાનું ઇનામ અને રાજ્ય કક્ષાએ સિલેક્ટ થાવ છો તો પચાસ હજાર રૂપિયાની ઇનામની રકમ મળશે. અરજી ક્યાં સુધીમાં કરવાની છે તો એકત્રીસ ઓગસ્ટ છેલ્લી તારીખ છે. એકત્રીસ ઓગસ્ટ સુધીમાં દરેક ખેડૂતો, દરેક તાલુકાના ખેડૂતો અરજી કરી શકશે. તો ખેડૂતોને પચાસ હજાર રૂપિયા સુધીનું ઇનામ મળવાનું છે. આ સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો, ચાંદીપુરા વાયરસે હાહાકાર મચાવી દીધો છે, સાવધાન થઈ જજો. રાજ્યમાં શંકાસ્પદ ચાંદીપુરાના કેસોની સંખ્યા એકસો ત્રીસને પાર પહોંચી ગઈ છે. શંકાસ્પદ ચાંદીપુરા વાયરસથી અત્યાર સુધીમાં બાવન લોકોના મોત પણ થઈ ગયા છે. આ વાયરસના પોઝિટિવ કેસોની સંખ્યા પિસ્તાળીસ પણ થઈ ગઈ છે. આ વાયરસની વાત કરીએ તો સેન્ડફ્લાય માખીને કારણે વાયરસ થાય છે, જે ઘરની અંદર જે કાચી માટી હોય છે, પાકી દિવાલ હોય, એના તિરાડની અંદર પણ અને ભેજવાળું વાતાવરણ હોય ત્યાં માખી રહેતી હોય છે. આપણા ઘરમાં જે માખી દેખાય છે એના કરતાં આ સેન્ડફ્લાય માખી ચાર ગણી નાની હોય છે. એટલે આપણા ઘરમાં જે માખી દેખાય એ માખી નહીં, પરંતુ એના કરતાં ચાર ગણી આ નાની સેન્ડફ્લાય માખી હોય છે. તો આ માખીને લઈને સાવધાન થઈ જજો તમામ લોકો, બાળકોના મોત થઈ રહ્યા છે. ત્યાર પછીના સિમ કાર્ડે હવે નવો રેકોર્ડ બનાવી દીધો છે. મોટા સમાચાર આવી ગયા છે. ભારતમાં મોબાઈલ નંબર પોર્ટેબિલિટી સર્વિસે અત્યાર સુધીનો એક મોટો રેકોર્ડ બનાવી ગયો છે. અત્યાર સુધીમાં અનેક લોકો એક કંપનીમાંથી બીજી કંપનીમાં પોતાના સિમ કાર્ડ પોર્ટ કરાવી રહ્યા છે. Telecom Regulatory Authority of India એટલે કે ટ્રાય દ્વારા શુક્રવારે આની જાહેરાત કરી છે કે તમામ લોકોએ અત્યારે રેકોર્ડ બનાવી નાખ્યો છે. ટ્રાઈએ કીધું કે છ જુલાઈ બે હજાર ચોવીસ સુધીમાં મોબાઈલ પોર્ટેબિલિટીની સંખ્યા સો કરોડને પાર પહોંચી ગઈ છે. એક કંપનીમાંથી બીજી કંપનીમાં લોકો પોતાના સિમ કાર્ડ પોર્ટ કરાવી રહ્યા છે. અને અત્યારે તમામ મિત્રોને જણાવી દઈએ કે પોતાના સિમ કાર્ડ મોટી મોટી કંપનીઓમાંથી બીએસએનએલની અંદર મોટી સંખ્યામાં પોર્ટ કરાવી રહ્યા છે. એનું જ આ કારણ છે કે સો કરોડ લોકોએ આ સંખ્યા વટાવી દીધી છે. સિમ કાર્ડે પોતાનો નવો રેકોર્ડ બનાવ્યો છે. તો સિમ કાર્ડને લઈને મોટા સમાચાર છે, લોકો બીએસએનએલની અંદર જઈ રહ્યા છે. ત્યાર પછીના સહારા બેંકને લઈને મોટી જાહેરાત કરવામાં આવી છે. જે લોકોના પૈસા સહારા બેંકમાં ફસાયા છે એને લઈને અમિત શાહ દ્વારા જાહેરાત કરવામાં આવી છે. બુધવારે ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહે સંસદની અંદર પોતાનું નિવેદન આપ્યું છે કે આ વર્ષે સોળ જુલાઈ સુધીમાં સહારા ગ્રુપના ચાર પોઈન્ટ બે લાખ લોકોને ત્રણસો ને બાસઠ કરોડ રૂપિયા પરત કરવામાં આવ્યા છે. અને પોર્ટલમાં અત્યારે લખવામાં આવ્યું છે કે અમે હાલમાં પાંચ લાખ સુધીના ક્લેમ માટે ફરીથી અરજીઓ સ્વીકારી રહ્યા છે. એટલે જે લોકોને પાંચ લાખ સુધીના પૈસા જોતા હોય એવા લોકો અત્યારે અરજી કરી શકે છે. પાંચ લાખથી વધુના જેને પૈસા લેવાના હોય એના માટે આગળથી તારીખ જાહેર કરવામાં આવશે. તો અત્યારે પાંચ લાખ સુધીના જે લોકોએ પૈસા લેવાના હોય એ તમામ મિત્રો માટે મોટા સમાચાર છે. ફરીથી અરજીઓ સ્વીકારવાની શરૂઆત થઈ ગઈ છે અને માત્ર પિસ્તાળીસ દિવસની અંદર પ્રોસેસ કરવામાં આવશે અને પૈસા પરત કરવામાં આવશે. તો સહારા બેંક લઈને મોટી જાહેરાત અમિત શાહ દ્વારા કરવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો આઈટીઆર ફાઇલ કરવાની છેલ્લી તારીખ આવી ગઈ છે. બે દિવસ પહેલા ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટ દ્વારા જાહેર કરવામાં આવ્યા છે આંકડા. એ આંકડા મુજબ બાવીસ જુલાઈ સુધી ચાર કરોડથી વધુ લોકોએ આરટીઆઈ ફાઇલ કરાવ્યું છે. ગયા વર્ષે એકત્રીસ જુલાઈ સુધી સાડા સાત કરોડથી વધુ લોકોએ આઈટીઆર કરાવ્યું હતું. આ વખતે પણ ઇન્કમ ટેક્સ રિટર્ન દ્વારા છેલ્લી તારીખ એકત્રીસ જુલાઈ રાખવામાં આવી છે. તો એકત્રીસ જુલાઈ સુધીમાં તમારે આઈટીઆર ફાઇલ કરાવવાની છે, નકર તમારે ભારે દંડ ભરવો પડશે. તો આ મોટા સમાચાર આવી ગયા છે. તો મિત્રો આ હતા આજના સૌથી મોટા અગત્યના તમામ મિત્રો માટે સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના લાગ્યા છે. તો મિત્રો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.